નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આજના આ વિડીયોમાં અમે તમને પરિણીત મહિલાઓ ઘરમાં જ્યારે એકલી હોય છે ત્યારે કયા કામ કરે છે તેના વિશે જણાવશું અને મહિલાઓના અંગોમાં એક એવું રહસ્ય છુપાયેલું હોય છે જે દરેક પુરુષને જાણવું જોઈએ તેના વિશે પણ આજના આ વિડીયોમાં આપણે વાત કરશું. અને હજી સુધી તમે અમારી ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી તમને મળતી રહે. તો સૌથી પહેલાં વાત કરીએ પરિણીત મહિલાઓ ઘરમાં જ્યારે એકલી હોય છે ત્યારે કયા કયા કામો કરતી હોય છે. લગ્ન બાદ એક મહિલાની ઉપર ઘણી બધી જવાબદારીઓ આવી જાય છે, તેવામાં તે પોતાના જીવનમાં એટલી વ્યસ્ત બની જાય છે કે પોતાની ઈચ્છા પ્રમાણે તે કંઈ પણ કરી શકતી નથી અને ઉપરથી સાસરિયાવાળા પોતાની પુત્રવધૂને ઘણા બંધનોમાં રાખે છે. લગ્ન પછી તે એવી રીતે આનંદ નથી માણી શકતી જેવી રીતે તે લગ્ન પહેલાં પોતાના માતા પિતાના ઘરે આનંદથી રહેતી હતી. સાસરિયામાં તેમને રોકટોક કરવાવાળા ઘણા બધા મળી જાય છે. આ સ્થિતિમાં જ્યારે મહિલા પાસે એવી તક આવે છે જ્યારે તે ઘરમાં એકલી હોય, પોતે તેમના બધા શોખ જ ચોરી છુપે પૂરા કરી લેતી હોય છે. તેવામાં શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક પરિણીત મહિલા જ્યારે ઘરમાં એકલી હોય છે તો શું શું કરે છે? ચાલો તમને તે જણાવીએ. સૌથી પહેલું છે આરામ અને સૂવું. લગભગ પરિણીત મહિલાઓ સવારે ઉઠવાથી લઈને રાત થવા સુધીમાં કામમાં વ્યસ્ત રહેતી હોય છે. તેમના ઉપર એકસાથે ઘણી બધી જવાબદારીઓ અને બોજ પણ હોય છે. તેવામાં તે ઘરમાં એકલી હોય છે તો તેમનો ફાયદો પણ ઉઠાવતા તે ખૂબ જ આરામ કરતી હોય છે અને પોતાની મરજી મુજબ જેટલું સૂવું હોય તેટલું સૂઈ જાય છે. બીજો છે નવા કપડાં ટ્રાય કરવા. જ્યારે ઘરમાં કોઈ નથી રહેતું તો મહિલાઓને નવા અને મોડર્ન કપડાં ટ્રાય કરવા માટે ખૂબ જ પસંદ હોય છે. ખાસ કરીને એ ઘરમાં જ્યારે મહિલાઓને સલવાર સૂટ અથવા તો જીન્સ પહેરવાની મનાઈ હોય છે તે ઘરમાં મહિલા એકલી થવા પર આ ચીજોને ટ્રાય કરતી રહે છે. નંબર ત્રણ, બ્યુટી ટ્રીટમેન્ટ. મહિલાઓ જ્યારે ઘરમાં એકલી હોય છે તો તેમને પોતાની સુંદરતામાં ચાર ચાંદ લગાવવા પસંદ હોય છે. તેથી તે ઘર પર ઘરેલું ઉપચાર જેમ કે મુલતાની માટી, હાથમાં મહેંદી જેવી ચીજો લગાવતી હોય છે. અમુક મહિલાઓ તો આ સમય દરમિયાન બ્યુટી પાર્લર પણ જવાનું પસંદ કરે છે. જો કે વ્યસ્ત દિવસોમાં મહિલાઓની પોતાની શરીર પર આટલું ધ્યાન રાખવાનો સમય નથી મળતો અને જ્યારે કોઈ ઘરમાં નથી હોતું અને તે એકલી હોય છે ત્યારે આવું બધું કામ કરે છે. નંબર ચાર, ફોન ઉપર કલાકો સુધી વાતો કરવી. એ વાત કોઈથી છુપાયેલી નથી કે મહિલાઓને વાતચીત કરવાનો ખૂબ જ શોખ હોય છે. જ્યારે તે ઘરે એકલી હોય છે તો કોઈની સાથે વાતચીત પણ કરી શકતી નથી.
આ સ્થિતિમાં પોતાના મિત્રો અથવા તો સંબંધીઓ સાથે ફોન પર ઘણી કલાકો સુધી તે વાતો કરતી રહે છે. નંબર પાંચ, મિત્રો સાથે પાર્ટી. પરિણીત મહિલાઓ જ્યારે ઘરમાં એકલી હોય છે તો તેમને પોતાના મિત્રોને ઘરે બોલાવીને સંપૂર્ણ સ્વતંત્રતા સાથે પાર્ટી કરવાની તક મળતી હોય છે. અન્ય દિવસોમાં સાસુ સસરાને લીધે તે વધારે લોકોને બોલાવી શકતી નથી અને તેમની સામે ખુલીને એન્જોય પણ કરી શકતી નથી. તેથી ઘરમાં એકલું હોવું તે પાર્ટી કરવાનો સૌથી સારો સમય હોય છે. તેથી જ મહિલાઓ જ્યારે એકલી હોય છે ત્યારે ઘરમાં પાર્ટી અને બીજા બધા કામ કરે છે, જે તેમને પસંદ હોય છે તે પણ કામ તે કરતી હોય છે. નંબર છ, ડાન્સ કરવું. ઘણી મહિલાઓને ડાન્સ કરવાનો ખૂબ જ શોખ હોય છે, પરંતુ લગ્ન પછી તે સાસરિયામાં વધારે ખુલીને ડાન્સ નથી કરી શકતી. તેવામાં જો તે કરે તો કોઈના હોય તો ડાન્સ મસ્તી કરીને ફૂલ એન્જોય કરતી હોય છે. આ દરમિયાન તે ગીતનો અવાજ પણ વધારી શકે છે. ઘણી મહિલાઓ પોતાના ડાન્સનો વીડિયો પણ બનાવી લેતી હોય છે અને પોતાના મિત્ર સર્કલમાં તે શેર પણ કરતી હોય છે. નંબર સાત, પોતાની પસંદગીની ડિશ ખાવી. મહિલાઓ જ્યારે ઘરમાં એકલી હોય છે તો પોતાની ફેવરિટ ડિશ બનાવીને ખૂબ જ ખાય છે અને પીવે પણ છે. અન્ય દિવસોમાં તેમણે બધાની પસંદગીનો ખ્યાલ રાખવો પડતો હોય છે, જેના કારણે તે પોતાની પસંદગીની ડિશ બનાવી શકતી નથી. તેથી જ તે ઘરમાં જ્યારે એકલી હોય છે ત્યારે ઉપરના જે તમને જણાવ્યા એ બધા કામ કરતી હોય છે. તો તમને જે પણ આજના કામ જણાવ્યા એ બધા મહિલાઓ જ્યારે ઘરમાં એકલી હોય છે ત્યારે કામ કરે છે. હવે જાણીએ મહિલાઓના બીજા અમુક રહસ્યો જે તેમના અંગોમાં છુપાયેલા હોય છે અને જેને મહિલાઓના અંગ રહસ્ય તરીકે ઓળખવામાં આવે છે. અત્યારના સમયમાં બધા જ લોકોને ખબર તો હશે જ કે કોઈપણ ઘરમાં સ્ત્રીને લક્ષ્મી તરીકે પૂજવામાં આવે છે તથા સ્ત્રીને લક્ષ્મી માતાનું સ્વરૂપ પણ માનવામાં આવે છે અને પરમ પૂજનીય લક્ષ્મી માતા તરીકેનું સન્માન પણ આપવામાં આવે છે. પણ અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે આપણા હિન્દુ સમાજ અને આપણા હિન્દુ ધર્મમાં અને સ્ત્રીને દેવીનું બિરુદ આપવામાં આવ્યું છે, તેને આદ્યશક્તિનું સ્વરૂપ પણ ગણવામાં આવે છે અને પ્રભુએ પણ સૃષ્ટિનું એવું સર્જન કર્યું કે સ્ત્રી વિના આ સંસારની સંરચના અધૂરી રહે. જ્યારે પણ કોઈના ઘરે પુત્રીનો જન્મ થાય એટલે લક્ષ્મીજી આવ્યા તેમ કહેવાય. પણ જ્યારે આ દીકરી મોટી થઈ જાય છે અને આ ઉપરાંત જ્યારે પણ પુત્રીને લગ્ન બાદ સાસરે વળાવવામાં આવે છે ત્યારે તેના પગલાઓને લક્ષ્મીજીનું આગમન થયું એમ માનવામાં આવે છે અને તેના સાસરીવાળા તેનું કંકુના પગલાંથી સ્વાગત પણ કરે છે. અને આપણા વેદોમાં પણ આ વિશે ઉચ્ચારણ થયેલું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા. એનો અર્થ એ થાય છે કે જે ઘરમાં નારીનું પૂજન થાય છે અને જે ઘરમાં દીકરીને માન આપવામાં આવે છે તે ઘરમાં હંમેશા દેવતાઓનો વાસ હોય છે. એવું પણ કહેવામાં આવે છે કે આ ઉપરાંત આ શાસ્ત્રોમાં એવું પણ લખ્યું છે કે એક સ્ત્રી લગ્ન બાદ પોતાના પતિનું નસીબ પણ બદલી શકે છે અને સ્ત્રી ધારે તો એ કામ કરી શકે છે અને ઘરના બધાને ખુશીઓ લાવી શકે છે. જેમ કહેવામાં આવે છે કે વાલ્મીકી રામાયણ દ્વારા કથિત રામાયણના એક પ્રસંગ મુજબ માતા સીતા જ્યારે વાટિકામાં હતા ત્યારે ત્રિજટાએ માતા સીતાને કંઈક એવું જણાવવામાં આવ્યું હતું કે તેમનો પતિ શ્રી રામ એક દિવસ રાજા જરૂર બનશે અને એક દિવસ રામ ભગવાન આ ગાદી ઉપર તો બેસશે જ. અને વિશેષમાં સીતાજીને એ પણ જણાવવામાં આવ્યું હતું કે તમારા અંગલક્ષણો એ દર્શાવે છે કે તમારા પતિ શ્રી રામ રાજા બનવાના છે. એ વાત અવશ્ય અને આવશ્યક પણ છે અને ખરેખર સાચી પણ છે. આ બનાવ દરમિયાન સ્ત્રીના અમુક અંગોનું વર્ણન પણ કરવામાં આવ્યું હતું અને એ અંગ હતા તેમના પગ, તેમના જે શરીરમાં હોય છે તે બધા અંગ અને તેમના પગ ઉપર કમળનું નિશાન અને એવી નિશાનીઓ જે સ્ત્રીઓને બનાવે છે સૌથી ખાસ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરી પરિણીત મહિલાઓ જ્યારે ઘરમાં એકલી હોય છે ત્યારે કયા કામ કરે છે અને મહિલાઓ વિશેના અમુક રહસ્યો. તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ દ્વારા જણાવજો અને જો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને જો તમે અમારા ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારા આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.